નિતની પરીક્ષામાં વિદ્યાર્થી ઉપાસતી રૂપિયા 10 લાખ લઈ ચોરી કરાવવાનું મસ મોટું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીના આધારે સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટની પરીક્ષા કેન્દ્ર ઉપર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરતાં પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિટેન્ડેન્ટની ગાડીમાંથી 7 લાખ રોકડા મળી આવ્યા છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સએપ ચેટમાં કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દેટ 10 લાખ રૂપિયા લેવાનું નકકીધારનું હોવાનું પણ સામે આવી છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોદરા તાલુકા પોલીસમાં થકે 3 ઇસમઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જય જલારામ સ્કૂલ ગોદરાના શિક્ષક તુષાર ભટ, વડોદરાના રોય ઓવર્સિસ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોદરાના આરએફ બોરા નામના ઇસમ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વિશ્વાસઘાત છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે